નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ સામ્રાજ્યના સ્થાપક પર. તો ચાલો જોઈ લઈએ. શિવાજી મહારાજ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. મુસ્લિમ શાસન પછી હિન્દુ સામ્રાજ્યની સ્થાપના કરનાર પ્રથમ હિન્દુ. શિવાજી મહારાજનો જન્મ સોળસો સત્યાવીસમાં પૂના ખાતે થયો હતો. તેમના પિતા શાહજી ભોસલે જાગીરદાર હતા. તે બીજાપુરની રાજાની સેવામાં હતા. શિવાજી મહારાજ બીજાપુરમાં રહેતા હતા. શિવાજી મહારાજના શિક્ષણની જવાબદારી દાદાજી નામના બ્રાહ્મણના હાથમાં આવી ગઈ. તેમના માતા જીજાબાઈ ખૂબ જ ધર્મનિષ્ઠ મહિલા હતા. શિવાજીને તેમના પાત્રના શ્રેષ્ઠ ગુણો તેમની માતા પાસેથી મળ્યા. તે વાંચતા લખતા શીખી શકતા ન હતા, પરંતુ તે તમામ પ્રકારની માનસિક રમતમાં કુશળ બની ગયા હતા. જ્યારે તે નાના હતા ત્યારે તે ઘોડેસવારી અને યુદ્ધ અને લડાઈની કળામાં નિપુણ હતા. તેમના દાદાજી તેમને રામાયણ અને મહાભારતની વાર્તાઓ સંભળાવતા. આમ તેઓમાં નાનપણથી જ દેશભક્તિની આગ પ્રજ્વલિત હતી. હિન્દુઓ પર મુઘલ રાજાઓના ક્રૂરતાના કૃત્યોની વાર્તાઓએ તેમના પર ખૂબ પ્રભાવ પાડ્યો હતો. તેણે પોતાના દેશને મુઘલોના ક્રૂર હાથમાંથી મુક્ત કરવાનું મન બનાવ્યું. તેમણે પહાડી માણસોની પોતાની નાની સેનાની મદદથી તેણે પોતાનું કામ શરૂ કર્યું. તેણે પહેલાં બીજાપુર રાજ્યના કેટલાક કિલ્લાઓ અને જિલ્લાઓ લીધા. અંતે બીજાપુરના રાજાએ અફઝલ ખાન નામના સેનાપતિને તેની ધરપકડ કરવા મોકલ્યા. અફઝલ ખાને એક ખાનગી બેઠકમાં વીર શિવાજીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ શિવાજી તેમના રક્ષણ પર હતા. તેણે અફઝલ ખાનને તેના બખાનાથી મારી નાખ્યો અને બીજાપુરની સેનાનો નાશ કર્યો. બીજાપુરના રાજાએ તેની સાથે શાંતિથી લડાઈનો અંત કર્યો. હવે તે ઔરંગઝેબ સાથે લડવા તૈયાર હતા. ઔરંગઝેબે શાહિસ્તા ખાન અને અન્ય સેનાપતિઓને શિવાજીની ધરપકડ કરવા મોકલ્યા. શિવાજીએ તેના બહાદુર સૈનિકોના લગ્નની પાર્ટી બનાવી અને શાહિસ્તા ખાનના ઘર પર હુમલો કર્યો. શાહિસ્તા ખાન એક આકડો.
ગુમાવીને ભાગી ગયો. ઔરંગઝેબની જેલમાંથી છૂટ્યા પછી તેઓ રાજગઢ પહોંચ્યા. તેણે મુઘલ બાદશાહ સામે યુદ્ધ શરૂ કર્યું. તેણે કિલ્લાઓ પાછા મેળવ્યા જે તેણે ઔરંગઝેબને આપ્યા હતા. તે પછી સોળસો ચુમ્મોતેરમાં રાજગઢ ખાતે તાજ પહેરાવી રાજા બન્યા. સોળસો નેવુંમાં ત્રેપન વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. તેઓ ખૂબ જ સખ્ત અને ઉદ્યમી હતા. તેમની પાસે રાજનેતા જેવું ડહાપણ હતું. તેઓ સત્યવાદી, દયાળુ અને રૂઢિચુસ્ત હિન્દુ હતા. તેઓ મહાન દેશભક્ત હતા. તે તમામ ધર્મોને માન આપતા હતા. તેઓ તમામ જાતિની સ્ત્રીઓ માટે ઉચ્ચ આદર ધરાવતા હતા. તેમણે હંમેશા ગાય અને બ્રાહ્મણોનું રક્ષણ કર્યું. જો તે થોડા વર્ષો વધુ જીવ્યા હોત તો હિન્દુઓને ફરીથી મહાન બનાવત. ભારતને વીર શિવાજી મહારાજ પર ગર્વ છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.